સાબરકાંઠા જિલ્લાના તલોદ ગાયત્રી વિદ્યા સંકુલ ખાતે તલોદ ગામ સિનિયર સિટીઝન્સ ક્લબની મીટિંગ તથા સત્સંગ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે આજરોજ તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસ રવિવારના રોજ સવારે નવ ત્રીસ કલાકે ગાયત્રી વિદ્યા સંકુલ ખાતે તલોદ ગામ સિનિયર સિટીઝન્સ ક્લબની મીટિંગ તેમજ સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આ કાર્યક્રમમાં વક્તા તરીકે જયેશભાઈ પટેલ દ્વારા સત્સંગનો લાભ આપી સુંદર પ્રવચન કરવામાં આવેલ. તલોદ ગામ ખાતે ખૂબ વિશાળ સંખ્યામાં ક્લબના સભ્યો ઉપસ્થિત રહેલ. સાથોસાથ ભોજનનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ. સુંદર આયોજન તલોદ ગામના મંડળના પ્રમુખ ચેલાભાઈ પટેલ તેમજ મંડળના મંત્રી શ્રી મણિલાલ એલ પટેલ તેમજ ખજાનચી બેચરભાઈ પટેલ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. દરેકને સત્સંગનો અનેરો લાભ લીધેલ, સાથે ભોજનનો પણ આયોજન કરવામાં આવેલ. સિનિયર સિટીઝન્સ ક્લબના તમામ સભ્યો નિરોગીમય તેમજ સ્વસ્થ રહે અને પાછળથી તેમનું જીવન જીવવાની કળા વિશેની વિસ્તૃત માહિતી પણ આપવામાં આવેલ. રિપોર્ટર રાજેન્દ્ર સિજાલા, Bauddhik Bharat, તલોદ.